યાર, ખેતરમાં કોઈ દેખાતું નહીં ને. મારા દાંતણ પાડ લેજે. બાવાજી ના આવતા નકર મારા કાઠું પડી જશે. ફટાફટ પાડ લો. કાઠું પડે હવે તો પેલા ચડી જતું. દાંતણ તો હારા હારા લઈ લેજે પેલા. બાવાજી ના આવતા આવતા લઈ લો ફટાફટ. હું તો પાછું કાઠું પડશે. લઈ જ લે.
જોઈને આવું. લે, આ ચિયો છોરો? અરે કોક તો હે. લે, આ ચિયો માં દેખાતો. અરે ભગાજી, ઓય નેતો ઉતરો કે હું લે ચડ્યા ખબર હે પેલો વખત ભમાય તો.
થોડોક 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 લઈ લો, મને ખબર હે ભમાય, પણ થોડોક લઈ લે દે.
હું યાર, તમે યાર બ્રશ નહીં કહો કે?
આ પૈસા જ નહીં બરાસ નહીં, એવું કરજો.
હા, તો થોડો તોલે ભાઈ, નેતો ઉતરજો, હું જવું હાલ બધો.
હા.
ઉતરી જજો.
હા, સારું કર્યું બાબાજીએ થોડોક દાંતણ લેવા દીધો. મારે હવારમાં વખો પર હતી. બલ્લુ તો મજુ ના આવે, મને જવા દે કે અમારે ચક્કર આવે એવું થાય વેલા તો. બલ્લુ દાંતણ કરી લે રે આપડે.
ના, એક કામ તો આવું કરવું નહીં ગમતું.
કરી લે લે પછી આપણે બજારથી લાવીશું નવું.
ના હઈ તારે જો.
હારું સસ્તામાં તો સારું આવો.
સસ્ત બાસ્ત નહીં કરું મારતો.
હા લે, બજારથી નવું લઈ આવે આપણે બજાર તો થઈ લે તાન બલ્લુ ખેર બજાર જઈએ. ના, નવું લઈ આવો તમે બરા. બજારમાં એ જવું તો પણ બજાર બંધ રહી ને એટલે મજા ના આવે.
એ કાકા, ફોન.
શું હાલ લે?
આ રહ્યો.
લે આ બલ્લુ લઈ લે, લઈ લે, 15-20 હજાર નો ફોન. યાર ફોન ના આવતો હોય. લે આપણે ઓટો જતા જલ્દી હોય કોઈ આવે નહીં રસ્તા યાર, કોઈક આવી જાય. ઓય બેજે બેજે બેજે. લે કાર્ડ બાર્ડ કાઢી આપણે ફટાફટ જલ્દી બરા. કાર્ડ નહીં હોય પણ સ્વિચ ઓફ કરી દે ને, સ્વિચ ઓફ કરી દે.
સ્વિચ ઓફ કર દે, કોઈ ફોન બોન લાગે નહીં.
હા, સ્વિચ ઓફ થઈ ગયો, સ્વિચ ઓફ થઈ ગયો. લે બરાબર લઈને જતા રહીએ હેન ફટાફટ ઘેરે જ લે. ના કોઈ ભાગી જાય ને મજા નહીં આવે.
બાવાજી, ચમ હાલવા જાય? હું કેવું ચાલે?
લે.
મારો ફોન ખોવાઈ ગયો. શું હતું પણ? વિવો. હા, તે મને તો કહેવા જાય તો હતા.
આપણે કોમ આવશે કે બધું કોમ મારે ક્યાં જા ફોન કરવો હોય ને તોય લે બધું જોજે.
હા.
આમાં કોણ કોનો ફોન કોણ ગોટો હશે?
લે કાકા, લોકો બે જણનો ફોટો.
લે વંચમાં ભમાય તો ઓના જોડી જા દે ને કર જા દેજે. આ કોકનો ફોન એને હાલ દે, આપણે ના રખાય. લે મારો ફોન આપણે ભગવાન બતાવી દે. એ બાબાજી જોજે, આ ફોન કરનો એકવાર જો ચેક કરો.
લાવ લાવ.
કોકનો ફોન ના રખાય પડી ગયો.
અરે, આ તો જલાજી નું ફોન. જલાજી બેલ મને કહી ગયા, ફોન મળે તો કહેજો. તો એમ કરો.
બોલતા આવ્યો જલાજીને જો યાર ઈવન હાલ દ્યો.
હા, તો હું બોલતા હોય દેજો જતા નહીં પા.
હા હા જીએ બોલતા હોય.
કા એમ ફોન નતો આલવાનો નહીં.
હાલવાનું લે, આવું ના કરાય. પેલા રે ને એટલે મને ભમાજો એટલે ઈવન હાલ દેવો પડે. હારો કોણ આપણો
મળી તો સારું હો. કદાચ કઈ હું 10,000 લખો લઈ લીધું સારું હો. કહેતા હું કે પેલા ભગાજી જોડે ફોન. જલાજી, એ તો આ ફોન મને ખબર પડી જઈ તું હવે.
બાબાજી બે હો. શું કરે?
એટલે જલાજી, આ ભગાજી નું ઓળખો ભગાજી?
ઓહો.
યો જોડી એ માત્ર લઈને આયા. એમ તો માં આંગા ચડતા થયેલા. હું બધું બતાવું, હેડો.
હેડો હેડો.
હા, હવે ચલાજી લ્યો તો આ ફોન યાર. રસ્તામાં મળ્યો.
રસ્તામાં મળે?
ઓહો.
હા, ભલે મને ચેક કરવા દે. હારશે ને હાલ દીધું મને.
પૈસા હતા હું અંદર?
ઓહો.
હા યાર, મળ્યો તે સારું કર્યું. મૂકો, કોઈનો ફોન ના રખાય. અને હવે તો બીજાનો તો એવું લાગે તે મેળવા જાય.
લઈ લો.
હા, હાલવો જ પડે યાર, ફોન તો કોઈનો ના રખાય.
એ વાત સાચી છે.
લેડો
હેડો તા બધા હેડો તા.
લેડ આપણે.